નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નાઇન કે એમ ન્યૂઝ ગુજરાત. મળતા સમાચાર ખેડા જિલ્લાના માતર તાલુકાથી. ગુજરાતમાં વ્યાજખોરના ત્રાસ દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે, ત્યારે ખેડા જિલ્લાના માતર તાલુકાના ભલાડા ગામની વ્યાજખોર ત્રાસથી આત્મહત્યાની ઘટના બનવા પામી છે. ખેડા જિલ્લાના માતર તાલુકાના ભલાડા ગામે ધનાતળાવ પ્રાથમિક શાળાના આચાર્ય વ્યાજખોરના ત્રાસથી કરી આત્મહત્યા. મળતી માહિતી મુજબ ખેડા જિલ્લાના માતર તાલુકાના ભલાડા ગામની ધનાતળાવ પ્રાથમિક શાળાના આચાર્ય આત્મહત્યા કરતા શિક્ષણ જગતમાં ચકચાર મચી જવા પામ્યો છે. વ્યાજખોરના ત્રાસથી આચાર્ય કરી આત્મહત્યા. લિંબાસી પોલીસે વ્યાજખોર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી. વિશેષ માહિતી શૈલેષ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.
લિંબાસી પોલીસ સ્ટેશનના ભલાડા ગામનું જે ધના તળાવ પડ્યું છે, એની શાળામાં શિક્ષક તરીકે નીરવકુમાર ભગુભાઈ પટેલ સર્વિસ કરતા હતા. તારીખ બાર નવ ચોવીસના રોજ સવારે લગભગ નવ સવા નવના આસપાસમાં એ પોતે પોતાની સ્કૂલે ગયેલા અને સાડા ચારેક વાગે તેમના પત્ની અર્ચનાબેન ઉપર એમનો ફોન આવેલો કે ભાઈ, મેં સેલ્ફોસની દવા પીધેલી છે. તો એમના પત્ની તેમના રિલેટિવ્સને લઈ અને શાળાએ પહોંચેલા ત્યારે એમના પતિએ એક ચિઠ્ઠી જે લખેલી હતી આ દવા પીધા પહેલા, એ એમના પત્નીને બતાવેલી અને એ ચિઠ્ઠીમાં જણાવેલા જુદા જુદા ઈસમો એ એમની પાસેથી જે નાણાં લીધેલા એ નાણાંમાં વધારે પડતું વ્યાજ વસૂલતા અને ઉઘરાણી કરતા હતા અને આ ઉઘરાણીના ત્રાસને કારણે એમને સેલ્ફોસની દવા પીધેલી છે એવું તેમને એમના પત્નીને જણાવેલું. જે આધારે તેમના પત્ની અર્ચનાબેને લિંબાસી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવેલો છે, જે બીએનએસ કલમ એકસો આઠ, ચોપન અને નાણાં ધીરધારના કાયદાની કલમ બેતાલીસ એ અને ડી અન્વયે ગુનો રજીસ્ટર કરવામાં છે. કુલ સાત આરોપીઓ વિરુદ્ધમાં એમણે ગુનો નોંધાવેલો છે. એમાં નરેશભાઈ પટેલ છે, પછી નરેશભાઈ પટેલનો એક વહીવટદાર છે જે નરેશભાઈ પટેલ વિદેશ રહેતા હોય, વિકી કરીને, એક રાકેશ પરમાર છે, વિક્રમ ઉર્ફે કલ્લુ મારવાડી કરીને છે, હાર્દિક પારોટ, અલ્પેશ પટેલ અને જતીન પટેલ. આ નામે ટોટલ સાત આરોપીઓની વિરુદ્ધમાં એમના પત્નીએ આત્મહત્યા માટેના દુષ્પ્રેરણનો ગુનો નોંધાવેલ છે.
સર, ગુનો નોંધ્યા બાદ પોલીસે કેવા પ્રકારની કામગીરી હાથ
ગુનો નોંધાયા બાદ પોલીસે તમામ આરોપીઓની તપાસ કરેલી છે. જે ચિઠ્ઠી જે મળી આવેલ છે તેને પોલીસે કબજે લીધેલી છે અને જ્યારે પેલા ગુજરી ગયેલા ત્યારે અકસ્માત મોતના કામે જે તમામ કેસ કરેલા હતા, સાથોસાથ આ તપાસ હાથ ધરી અને જે આરોપીઓને અટક કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.